Surat શહેરના Puna gam ખાતે આવેલ નીલકંઠ વિદ્યાલય દ્વારા સ્વચ્છતા અંગે જાગૃતિ ફેલાવવા માટે વિદ્યાર્થીઓ દ્વારા અલગ અલગ કાર્યક્રમ કરવામાં આવ્યા. સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત સુરતના પુણા ગામમાં આવેલ નીલકંઠ વિદ્યાલયમાં સ્વચ્છતા અંગે જાગૃતિ ફેલાવવા માટે વિદ્યાર્થીઓ દ્વારા રેલી કાઢી તેમજ સૂત્રોચ્ચારો સાથે ભવ્ય કાર્યક્રમ થયો. આ કાર્યક્રમ અંતર્ગત શાળાના ઘણા બધા વિદ્યાર્થીઓએ અલગ અલગ કાર્યક્રમોમાં ભાગ લીધેલો હતો, જેવા કે ચિત્ર સ્પર્ધા, વક્તૃત્વ સ્પર્ધા, નિબંધ લેખન એમ ઘણી બધી પ્રવૃત્તિઓમાં શાળાના લગભગ બસો પચાસ જેટલા વિદ્યાર્થી અને વિદ્યાર્થિનીઓએ ભાગ લીધેલો. નીલકંઠ વિદ્યાલય school ની આસપાસ તેમજ શાળાની અંદર ગંદકી ના ફેલાય, કચરો ના ફેલાય તે બાબત અંગેની શપથ પણ વિદ્યાર્થીઓ દ્વારા લેવામાં આવી હતી. આ સાથે શાળાના વિદ્યાર્થીઓએ હાથમાં સ્વચ્છ ઇન્ડિયા, ગ્રીન ઇન્ડિયા જેવા જુદા જુદા બેનરો હાથમાં લઈને સૂત્રોચ્ચારો સાથે રેલી કાઢી હતી. સ્વચ્છતા અભિયાનમાં શાળાના ટ્રસ્ટી શ્રી વિનોદભાઈ સાકરિયા, શાળાના પ્રિન્સિપાલ શ્રી રમેશભાઈ મિશ્રા તેમજ સુપરવાઇઝર રીમાબેન શાહ દ્વારા શાળાના બાળકોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા અને સ્વચ્છતા અંગે જાગૃતિ ફેલાવવા માટે તમામ બાળકોને જરૂરી માહિતી પણ પૂરી પાડવામાં આવી હતી. Bureau report, Daily India T V, Surat.